થરાદમાં જૈન સમાજના એકી સાથે ચોવીસ દીક્ષાર્થીઓને સમૂહમાં દીક્ષા ધારણ કરવાના છે, જે માટે મધ્યપ્રદેશના રતલામમાં ચાતુર્માસ પૂર્ણ કરી ત્રિમૂર્તિ સંઘના પૂજ્ય જયંતસેન સૂરીશ્વરજી મહારાજ પોતાના વિશાળ સમુદાય સાથે થરાદ આવ્યા છે. થરાદમાં પાંચ દિવસીય ભવ્ય દીક્ષાર્થી મહોત્સવ યોજવામાં આવશે. ઓગણીસ ફેબ્રુઆરીએ એકી સાથે ચોવીસ દીક્ષાર્થીઓ સમૂહમાં દીક્ષા ધારણ કરવાના છે. આ ચોવીસ દીક્ષાર્થીઓમાંથી એકવીસ દીક્ષાર્થીઓ થરાદના છે. આ મહોત્સવમાં મુખ્યપ્રધાન વિજય રૂપાણી તેમજ અન્ય રાજકીય નેતાઓ ઉપસ્થિત રહેશે અને ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ તથા દક્ષિણ પ્રાંતના હજારો જૈન લોકો આ પ્રસંગમાં સાક્ષી બનવા બનવા આવશે. તો એકી સાથે ચોવીસ દીક્ષાર્થીઓ દીક્ષા લેવાના છે. મુખ્યપ્રધાન વિજય રૂપાણી સહિત અન્ય કેટલાક રાજકીય નેતાઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ તથા દક્ષિણ પ્રાંતના હજારો જૈન લોકો પણ આ પ્રસંગના સાક્ષી બનવા માટે થરાદ આવી પહોંચશે. તો ત્રિમૂર્તિ સંઘના પૂજ્ય જયંતસેન સૂરીશ્વરજી મહારાજ પણ પોતાના વિશાળ સમુદાય સાથે થરાદ આવી પહોંચ્યા છે.